રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. આપણા વિડીયા છે ને બહુ જાજા ટાઈમ પછી આવ્યા. આજ હાલે નેદવાનો આપણે કોક કોક છૂટું હે ને તે નેદેલી, પછી હાથી આખું તો હાલે જાય, પછી નહીં હાલે પાછા હાથી. આપણી માંડવી હે ને કંઈક જો આવી હે. કોક કોક છૂટું છે જા હે એનું. ને તવલ હે ને 10મા આવે બધી એવી ભણવા જાય તો બહુ વિડીયામાં ધ્યાન ન દે ને હું આમાં કામમાં હોય એટલે બહુ વિડીયા બહુ ઓછા આવે. આપણે હે ને મિત્રો આપણી ચેનલમાં કોપીરાઇટ, સોરી કોપીરાઇટ નહીં તો ક્લાઇમ આવે ગયો હતો, યુટ્યુબ તરફથી રિપોર્ટ આવે ગયો હતો કે આપણે 90 દી સુધી હે ને આઈડી બેન થઈ ગઈ હતી, કંઈ એમાં મૂકે ન શકતા. એ જરીક ખુલી ગઈ, આપણે વિડીયો પાછા ચાલુ કરીએ એવું હે આપણે હાલે. હલો મિત્રો, તો હું એકલો હે તે દેલા ઘડીક વાર, પછી યારે બનાવી પાછા વીડિયો.
તો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. તો આજ આપણી વ્લોગમાં હે એન્ટ્રી અડધેથી મારી. કાલે વિજય નેતતો હતો ને તે એણીએ નેદે લીધું અને જો એ વટાણે સનેડો હાકે. એણે પાછું કાલે થોડુંક કામ આવે ગયું હતું તે વ્લોગ બંધ કરી દીધો હતો. ને જ્યાં એ વટાણે સનેડો હાકે, હે સનેડો તો ઓલી સાઈડથી હાંકતા આવતા હતા અહીં જ્યાં અહીંથી, પણ એ એટલો બાકી રહ્યો જ આ સાઈડનો નહીં હાકે. જ્યાં આવી છે આપણી માંડવી. જો એણે કઈ કામ ધંધો ને તે સનેડો હાંકવા ચડાવી દીધો. હાઈકા રાખો, હાઈકા રાખ સનેડો.
ને જ્યાં આપણી હે આ બલૂનિયામાં બાસકું બાંધી દીધું તો જ્યાં પારી સડતી ગઈ, આપણે પાછું પાણી વારવું હોય ને તો કાંઈ આવે. મેં મિત્રો જોને આવતો નથી, ખાલી આ બથી ગમાય શિયાળી કોર વાદરા હે, સવારમાં સાટોડ આવે કાં બપોરી સાટોડ આવે, થોડાક સાટા આવે ને વયો જાય. તો જ્યાં આપણે આ કોથરા બે કોથરા આવડે આ બાસકું બાંધ્યું તો આ પારીયું સડતી જાય, પાછું પાણી વારવું હોય ને તો કાંઈ આવે. ને એ જો અહીંયા પૂગ્યા થોડુંક હે એટલું કે ને એ હાકે રહ્યા. હાલો વ્લોગમાં હે કન્ટિન્યુ બના રહીજો. હજી આગળ આપણે ચાલુ જ છે અને આપણો વ્લોગ મોડો આવ્યો પણ કન્ટિન્યુ રહીજો. હાલો એ ચાલુ જ છે, જો એ હાંકવાનું એને ચાલુ જ છે વ્લોગ.
તો આપણે હાલે એ હવે ગાઢારું હે હાંકવાનું. આ બધા હાલે વાટિયા લગન વાટિયા ઓલી પર રાખવાનું હોય. મિત્રો, જો આ ખેતરમાં ચાલુ કરી દીધું. આમાં બે જણા ઉભા ને તો એ નથી, બે જણા ને બે પાણા મૂક્યા ને તાર કે કોક બેહે, નકર બેહતું નથી. આ ખેતરમાં ફૂકાઈ ગયું એટલું.
તો મિત્રો જો એવું હાંજ થઈ ગઈ અને હાથી થોડુંક બાકી છે થોડાકમાં. જો એ હાકે આગમ આગમ બાકી છે, એને જો વાં સુધી બાકી છે. આપણે આ થાંભલો દેખાય નથી ઓલી ગમાં ને એ જો હાકે આગમ બધું હકાઈ ગયું, આથી બાકી હતું આ વાઢીએથી આગમમાં. એણી હે આ ઓલી સાઈડ વાઢિયા ઓલી સાઈડનું આખું હાકાઈ ગયું, આગમ બાકી છે. ને જો એ હાકે તો મિત્રો, આજનો વ્લોગ એટલો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ આપણી નવા વ્લોગમાં. બાય મિત્રો, અને આવો સપોર્ટ દેખાડ્યા રાખજો. બાય મિત્રો.